નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત છે આપણી મનપસંદ યુટ્યુબ ચેનલ ગુરુ જ્ઞાન શાળાની અંદર. મિત્રો, તો મિત્રો, આજે આપણે ભણવા જઈ રહ્યા છીએ ધોરણ 8 વિષય ગણિત ચેપ્ટર નંબર 6 ઘન અને ઘનમૂળનું સ્વાધ્યાય 6.1નું એક્ઝામ્પલ નંબર 3 અને 4નું સંપૂર્ણ સોલ્યુશન. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયો તમારે સ્કીપ કર્યા વગર છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો છે અને પસંદ આવે તો એક લાઈક પણ કરવાની છે. એક્ઝામ્પલ નંબર 3 નો પહેલો દાખલો છે, એવી નાના નાની સંખ્યા શોધો કે જેથી તેનો આપેલ સંખ્યા સાથે ભાગવાથી મળતી સંખ્યા પૂર્ણ ઘન સંખ્યા હોય. તમે જોઈ શકો છો કે 81 અહીંયા આપેલા છે, બરાબર છે? તો આપણે ભાગીશું મિત્રો. ચલો, 81 છે, એકી સંખ્યા છે એટલે આપણને ખબર છે કે આપણે 2 વડે ભાગ ચાલવાના નથી, એટલે 3 વડે ભાગ ચલાવવો પડશે. એટલે 3 દુ 6, 2 વધે, 3 સિત્તા 21, 3 નવ્વા 27, 3 તરે 9, 1 તરે 3. હવે મિત્રો આપણે શું કરીશું? 81 છે, આપણે 81 લખીશું. 3 ગુણ્યા 3 ગુણ્યા 3 ગુણ્યા 3, બરાબર છે? હવે તમે જોઈ શકો છો કે 3 ગુણ્યા 3 3 નો શું થાય છે? ઘન થાય છે. તો કેટલા વધે છે? 3. આ સંખ્યા વડે તમે ભાગી નાખશો તો શું મળી જશે? પૂર્ણ ઘન સંખ્યા મળશે. તો સેમ જ રીત છે કે 3 વડે ભાગવાથી 3 3 ની જોડ ન મળે એ સંખ્યા વડે આપણે ભાગી દેવાનું છે કે 3 વડે ભાગવાથી પૂર્ણ ઘન બને, પૂર્ણ ઘન બને. ચલો થોડું આગળ વધીશું એક્ઝામ્પલ નંબર 2 તરફ. 128, 128 ના આપણે ભાગ પાડીશું. 128 બેકી સંખ્યા છે, 2 વડે ભાગ ચાલે છે. એ 2 છંગ 12 અને 2 ચોક 8, 2 તરી 6 અને 2 દુ 4, 16 દુ 32, 8 દુ 16, 2 ચોક 8, 2 એકા 2. ચલો હવે ભાગ પાડી દઈશું મિત્રો, લખી દઈશું આપણે 128. બે કેટલી વખત છે? તો કે 4 વખત છે, 1 2 3 અને 4.
2 ચોક 8 આ લખી શકાય, 2 દુ 4 અને 2 એકા 2, 1 2 3 4 5 6 અને 7, એટલે કે 2 ગુણ્યા 2 ગુણ્યા 2 ગુણ્યા એમ 7 વખત લખી દઈએ આપણે, 6 અને 1 7. તો લખી શકીએ કે 2 નો ઘન છે, 2 નો ઘન છે, 2 વધે છે, તો આ સંખ્યા વડે ભાગી દઈએ 128 ને, એટલે તમારે પૂર્ણ ઘન બની જશે. લખી શકાય કે 2 વડે ભાગવાથી, 2 વડે ભાગવાથી પૂર્ણ ઘન બને, પૂર્ણ ઘન બને, 2 વડે ભાગવાથી પૂર્ણ ઘન બનશે. બરાબર છે? તો 128 ભાગ્યા તમારે 2 કરી લેવા, તો કેટલો જવાબ આવશે? 64. 64 કેવી સંખ્યા છે? પૂર્ણ ઘન સંખ્યા છે. ચલો એક્ઝામ્પલ નંબર 3 તરફ આગળ વધીશું. એવી નાનામાં નાની સંખ્યા શોધો જેથી તેને આપેલ સંખ્યા સાથે ભાગવાથી મળતી સંખ્યા પૂર્ણ ઘન હોય. તો 135 છે. 135 એ એકી સંખ્યા છે, એટલે આપણે કાં તો 3 વડે ભાગ ચાલશે, કાં તો 5 વડે ભાગ ચાલશે. 5 ને 3 8, 8 ને 1 મિત્રો 9 થાય છે. લખી શકીએ 3 ચોક 12, 1 વધે, 3 પંચા 15, 5 ને 4 9, એ પાછા 3 વડે, 3 એકા 3, 3 પંચા 15, 3 પંચા 15 અને 1 પંચુ 5. હવે આપણે લખી શકીએ અહીંયા 135, 135, 3 ગુણ્યા 3 ગુણ્યા 3, એ 3 નો શું થઈ જશે મિત્રો? ઘન થઈ જશે. 3 ગુણ્યા 3 ગુણ્યા 5, 5, જે 3 ગુણ્યા 3 3 નો ઘન થાય છે. 5 છે ને 3 ની જોડ બનતી નથી. આવું લખી શકાય 5 ને 3 ની જોડ બનતી નથી, માટે આપણે શું કરવું પડે? તો આ જે 135 ને 3 વડે ભાગવાથી, 3 વડે ભાગવાથી પૂર્ણ ઘન બને, પૂર્ણ ઘન બને. બરાબર? કેટલા ભાગવા પડે? 3 વડે ભાગવા પડશે. નંબર 4 તરફ આગળ વધીશું. 192, તો 192 અહીંયા લખીશું મિત્રો, 192.
192 ભાગ્યા આપણે 2 કરીશું. 2 નવા 18, 1 વધે, ઉપરથી 2 છંગ 12, 96, 96 દુ 92, 192, 2 તરી 2 ચોક 8, 2 ચોક 2 ચોક 8, એટલે કેટલા વધશે? 1 વધશે. 96 ભાગ્યા 2 કરી દઈએ મિત્રો. આ રીતે 96 ભાગ્યા 2 ચોક 8, 1 વધશે, ઉપરથી 6, 2 નવા 2 અઠ્ઠા 16, 48 તો 96 થશે. આ 24 દુના કેટલા થશે મિત્રો? 24 દુ 48 થશે. 12 દુ કેટલા થશે મિત્રો? 12 દુ 24 થશે. 6 દુ 12, 2 તરી 2 તરી 6, 1 તરી 3. આ રીતે મિત્રો ભાગ પડે છે. 192 છે. 2 ગુણ્યા 2 1 2 3 4 5 6 વખત લખવાના છે. 2 ગુણ્યા 2 ગુણ્યા 2, 2 ગુણ્યા 2 ગુણ્યા 2, 3 6 અને 1 3 વધશે. 2 નો ઘન થશે, 2 નો ઘન થશે અને કેટલા વધશે અહીંયા? 3 છે, બરાબર છે. તો 3 વડે ભાગવાથી, 3 વડે ભાગવાથી શું બનશે? પૂર્ણ ઘન બને છે, પૂર્ણ ઘન બને છે. ચલો હવે નેક્સ્ટ દાખલા તરફ આપણે આગળ વધીશું બાળકો. 5 નંબર દાખલો છે, તમારી સ્ક્રીન ઉપર આવી ગયો છે. 704 છે. કેટલા છે? 704. ચલો 704 ભાગ્યા આપણે કેટલા કરીશું? 2, એટલે કે 2 તરી 6, 2 પંચા 10 અને 2 દુ 4. ચલો 2 એકા 2, 1 વધે, ઉપરથી ત્યારે 5, 2 સીધા 14, 2 છંગ 12, ફરી 2 વડે 2 નવ્વા 18, 2 અઠ્ઠા 16, 1 વધે ઉપર 6 બેઠા 188 દુ 44 દુ 22 દુ 44, 11 દુ 22. 11 કેવી સંખ્યા છે? અવિભાજ્ય સંખ્યા છે, ભાગ ચાલતો નથી. લખી શકીએ 704 is equal to 2 ગુણ્યા 2 ગુણ્યા 2, 2 ગુણ્યા 2 ગુણ્યા 2 ગુણ્યા 11. હવે જોડો, ત્રણ ત્રણ જોડ બનવી જોઈએ. ત્રણ ત્રણ જોડ લખી દઈએ. 2 નો ઘન, 2 નો ઘન ગુણ્યા 11. 11 જોડ બનતી નથી, તો આપણે શું કરવું પડશે? 11 વડે ભાગવાથી, 11 વડે ભાગવાથી પૂર્ણ ઘન બને, પૂર્ણ ઘન બને. ચલો મિત્રો, નેક્સ્ટ એક્ઝામ્પલ તરફ આપણે આગળ વધીશું. હા, લાસ્ટ દાખલો છે આપણો. પરીક્ષિતે 5 સેમી, 2 સેમી ને 5 સેમી માપ લઈ એક પ્લાસ્ટિકના લંબઘન બનાવ્યો છે. તો આવા કેટલા લંબઘન સાથે રાખવાથી મળતો ઘન પૂર્ણ ઘન હોય? તો આપણે શું પડશે? સમઘનનું ઘનફળ શોધવું પડશે, બરાબર છે? પછી આપણે ગણી શકીએ. તો આપણે શું કરવું પડશે? સૌ પ્રથમ 5, 2 અને 5 સેમી માપ લઈ પ્લાસ્ટિક લંબઘન બનાવ્યો છે. તો આ બંને બધાને શું શોધવું પડશે? લસા શોધવો પડશે. શું શોધવું પડશે? લસા. લસામાં શું છે? બંને સંખ્યા ડબલ વખત લખવાનું હોતી નથી, એટલે કે 5 દુ 10, લસા કેટલો થઈ જશે? 10 મળે. લસા કેટલો મળશે? 10. હવે આપણે શું કરવાનું છે? તો કેટલા લંબઘન સાથે રાખવાથી મળતો ઘન પૂર્ણ ઘન બનશે, બરાબર છે? તો લખીશું પૂર્ણ ઘન બનાવવા માટે સમઘનનું ઘનફળ, સમઘનનું ઘનફળ ભાગ્યા લંબઘનનું ઘનફળ, લંબઘનનું ઘનફળ. સમઘનમાં એનો ઘન લસા છે 10 10 10, ત્રણ વખત લખી દઈશું, 10 ગુણ્યા 10 ગુણ્યા 10. લંબઘનનો માપ આપેલો છે 2 ગુણ્યા 5 ગુણ્યા 5 લખી શકાય. આપણે લખવું, નીચે લખી દઈએ છેદમાં 5 દુ 10, 2 2 કેન્સલ, 5 દુ 10. તમારો જવાબ શું આવશે? 20. તો જવાબ આવશે 20. લખી શકાય કે 20, લખી શકાય કે 20 લંબઘન, લંબઘન સાથે રાખવાથી, સાથે રાખવાથી મળતો ઘન, મળતો ઘન એ પૂર્ણ ઘન હોય, પૂર્ણ ઘન હોય. વિદ્યાર્થી મિત્રો, વિડીયો તમારે સ્ટોપ કરી વ્યવસ્થિત લખવાનો છે, સમજવાનો છે, જેથી કરીને પરીક્ષામાં ફાયદો થઈ શકે. વિદ્યાર્થી મિત્રો, તમને મારો વિડીયો કેવો લાગ્યો? પસંદ આવ્યો હોય તો અચૂક લાઈક કરજો. ચેનલ પર નવા હોય, ચેનલને પ્રથમ વખત આપણે જોઈ રહ્યા હોય, ચેનલને અચૂક સબસ્ક્રાઈબ કરજો. બાજુમાં પહેલા બેલ આઇકનને પણ પ્રેસ કરજો, જેથી કરી આવનારા વિડીયો નોટિફિકેશન આપ સૌ વિદ્યાર્થી મિત્રોને મળતી રહે. ફરી મળીશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.